નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મેડિકલની પંચોતેર હજાર વધુ સીટો વધારવામાં આવશે. ત્યારે વાત થશે રાજ્યના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દીપડાને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. લીલી પરિક્રમાના રૂટ પર ગુટખા, માવા અને સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ. અમદાવાદમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. વૃદ્ધાની હત્યા કરીને લૂંટ કરવામાં આવી છે. પ્રથમ તબક્કામાં તેતાલીસ સીટો પર છાસઠ ટકાથી વધારે મતદાન થયું છે. બોપલ વિદ્યાર્થીની હત્યાની મર્ડર મિસ્ટ્રી આ રીતે ઉકેલાઈ છે. લોરેન્સ ગેંગના અઢાર રાજ્યોમાં શૂટર્સ તૈયાર છે. ટ્રમ્પની કેબિનેટમાં મહિલા હિન્દુ નેતાની એન્ટ્રી થઈ ગઈ છે. ગણેશ ગોંડલ પર રૂપિયાનો વરસાદ કરવામાં આવ્યો હતો. અને અંતે વાત થશે શિયાળામાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દેશમાં હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. દિલ્હી એનસીઆરમાં પણ મોસમનું પ્રથમ ધુમ્મસ જોવા મળ્યું હતું, પરંતુ સવારે ન તો ધુમ્મસ જોવા મળ્યો કે ન તો ઠંડીનો અનુભવ થયો. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને પોંડિચેરીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ ગોંડલ પર રૂપિયાનો વરસાદ. તુલસી વિવાહ પ્રસંગે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પૂનમબેન માડમ, ધારાસભ્ય રીવાબા જાડેજા, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા, સાંસદ પરસોત્તમ રૂપાલા સહિત હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ વેળા ડાયરામાં ગણેશ ગોંડલ ઉપર દસ, વીસ, પચાસ, સો અને પાંચસોની નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. જોકે આ ડાયરામાં જેટલી પણ આવક થઈ છે તેનો ઉપયોગ ધાર્મિક કાર્યોમાં કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની કેબિનેટમાં મહિલા હિન્દુ નેતાની એન્ટ્રી. અમેરિકામાં ચૂંટણી જીત્યા બાદથી નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક પછી એક મોટી નિમણૂક કરી રહ્યા છે. હવે ડોનાલ્ડ ટ્રમ્પની કેબિનેટમાં એક હિન્દુ નેતાની એન્ટ્રી થઈ છે. ટ્રમ્પે તુલસી ગબાર્ડને અમેરિકાના નેશનલ ઇન્ટેલિજન્સ ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. તુલસી ગબાર્ડને અમેરિકાની પ્રથમ હિન્દુ કોંગ્રેસ વુમન તરીકે પણ ઓળખવામાં આવે છે. તુલસી એક અનુભવી સૈનિક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોરેન્સ ગેંગના અઢાર રાજ્યોમાં શૂટર્સ તૈયાર. લોરેન્સ ગેંગ નવા છોકરાઓને તૈયાર કરે છે જેમનો અગાઉ કોઈ ગુનાહિત રેકોર્ડ નથી. લોરેન્સે રાજસ્થાન, હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, બંગાળ અને ઉત્તર પ્રદેશ જેવા મળીને કુલ અઢાર રાજ્યોમાંથી ગેંગનું આયોજન કર્યું છે, જેમાં હાસિમ બાબા, કાલા જાડોથી, ટિલ્લુ તાજપુરિયા અને ક્રાંતિ ગેંગનો સમાવેશ થાય છે. દરેકના વિસ્તારો વિભાજિત છે. તેનું નેટવર્ક કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઇટાલીમાં જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોપલ વિદ્યાર્થીની હત્યાની મર્ડર મિસ્ટ્રી આ રીતે ઉકેલાય. દસ નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા બાબતે બોલાચાલી થતાં એમઆઈસીએલ કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની જાહેરમાં હત્યા કરવામાં આવી. આ વિદ્યાર્થીનો હત્યારો પોલીસ કોન્સ્ટેબલ નીકળ્યો હતો. હાલ સરખેજ પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન વિભાગમાં કામ કરતા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિરેન્દ્રસિંહ પટેરિયાની પંજાબના સંગરૂરથી ધરપકડ કરવામાં આવી છે. હત્યા કર્યા બાદ તેણે કારની કોઈ મિત્ર સાથે બદલી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ તબક્કામાં તેતાલીસ સીટો પર છાસઠ ટકાથી વધારે મતદાન થયું છે. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં તેતાલીસ સીટો પર બુધવારે મતદાન થયું. પ્રથમ તબક્કામાં છાસઠ પોઈન્ટ અઢાર ટકાથી વધારે વોટિંગ પણ થયું. સૌથી વધારે મતદાન લોહરદગા જિલ્લામાં થયું છે. રાજ્યમાં વર્ષ બે હજાર ઓગણીસમાં વિધાનસભા ચૂંટણીમાં કુલ થયેલા ત્રેસઠ પોઈન્ટ નવ ટકાથી વધારે છે. પંદર હજાર ત્રણસો ને ચોત્રીસ મતદાન કેન્દ્રમાંથી લગભગ અડધા સંવેદનશીલ કેટેગરીમાં હતા. જેમ છતાં પણ મોટી કોઈ નક્સલી વારદાત થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધાની હત્યા કરીને લૂંટ કરવામાં આવી છે. માંડલ તાલુકાના રખિયાણા ગામે વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવતા પંથકમાં ચકચાર જામી જવા પામી છે. બનાવની વિગતો એવી છે કે મોટાવાસ વિસ્તારમાં આવેલા રહેણાંક મકાનમાં રહેતા નર્મદાબેન ઉર્ફે નમુબેન ચંદુભાઈ પટેલ, ઉંમર વર્ષ પંચોતેર, જેઓના કેટલાક લૂંટારુઓએ નિશાન બનાવ્યા હતા. તેઓના પાસેથી સોનાના દાગીનાની લૂંટ ચલાવીને હત્યા કરી દેવામાં આવી હતી. પોલીસે ફરિયાદ પણ દાખલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઠંડીનો ચમકારો. અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારોમાં વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે લોકો ગાર્ડન અને રસ્તા ઉપર કસરત કરતા જોવા મળી રહ્યા છે. જોકે દિવસ દરમિયાન ગરમીના પ્રમાણમાં વધારો રહેતા બે સિઝનનો અનુભવ પણ થઈ રહ્યો છે, જેના કારણે રોગચાળો વધ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં કાતિલ ઠંડીની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમાના રૂટ પર ગુટખા, માવા અને સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ જોવા મળ્યું છે. હાલમાં ગિરનારની લીલી પરિક્રમા ચાલી રહી છે. લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. ચોંકાવનારી વાત સામે આવી છે કે પરિક્રમા રોડ પર ગુટખા, માવા, સિગારેટનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વહીવટીતંત્રના પ્રતિબંધિત પ્લાસ્ટિકના દાવા પોકળ સાબિત થયા છે. ઉલ્લેખનીય છે કે ભાવ અને ભક્તિ કરવા આવતા પરિક્રમાર્થીઓની આસ્થાને ઠેસ પણ પહોંચી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીપડાને આજીવન કેદની સજા. સુરત જિલ્લાના માંડવીથી પકડાયેલો માનવભક્ષી દીપડાને આજીવન કેદની સજા થઈ છે.
આ માનવભક્ષી દીપડો ઝંખવાવમાં રિહેબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યો છે. સામે આવેલી માહિતી અનુસાર હવે આ દીપડો એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન પસાર કરશે. આ રિહેબિલિટેશન સેન્ટરમાં દસ દીપડાને રાખવાની કેપેસિટી છે. પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના ઝંખવાવ હિંસક પ્રાણીઓ માટે પુનર્વસન કેન્દ્રની શરૂઆત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના પશુપાલકો માટે આનંદના સમાચાર છે. હવે ગુજરાતના પશુપાલક વીમા કંપનીને માત્ર સો રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકશે. ગુજરાત પશુધન વિકાસ બોર્ડ અને I C I C I Lombard General Insurance Company વચ્ચે ગાંધીનગર ખાતે એમઓયુ કરવામાં આવ્યું છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે આર્થિક સંરક્ષણ પૂરું પાડવા સરકારે નવી પશુધન વીમા સહાય યોજના અમલમાં પણ મૂકી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેડિકલની પંચોતેર હજાર વધુ સીટો વધારવામાં આવશે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ બિહારના દરભંગામાં એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. આ સાથે પીએમ મોદીએ રાજ્યમાં બાર હજાર અને સો કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. પીએમ મોદીએ બિહારના દરભંગામાં ચૂંટણી રેલીમાં જાહેરાત કરી હતી કે આગામી પાંચ વર્ષમાં અમે મેડિકલ ક્ષેત્રે પંચોતેર હજાર વધુ સીટો વધારવામાં આવશે. પીએમ મોદીએ કહ્યું છે કે આયુષ્યમાન ભારત યોજના હેઠળ અત્યાર સુધીમાં ચાર કરોડથી વધુ ગરીબ દર્દીઓની સારવાર કરાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.